આજે જાભણમાં હાજરમાં છે. આનો ભાવ સાઠ હજાર રૂપિયા મૂકેલો છે. જાભણમાં છે, દસથી પંદર દિવસ લેશે અને દસ લીટર જેટલું દૂધ કરશે આ ગાય. અને બીજી ગાય આ છે. આ ગાય નવ લીટર દૂધ હાજરમાં છે અને પંચાવન હજાર રૂપિયા ભાવ મૂકેલો છે. આવશો એટલે તમને સમજીને અમે આપી દઈશું. તમામ ગાયો આજે હાજરમાં છે. જે પણ ગાયની કિંમત અલગ અલગ છે. સામે એક ઓલી ઊભી છે, એ ગાયનું નવ લીટર દૂધ હાજરમાં છે. એ ગાયનો ભાવ અમે પંચોતેર હજાર રૂપિયા કરીએ છીએ. ગાયો તો બીજી અલગ ગાયો છે. હવે જાભણ ગાય છે એ આજે વિયાઈ જશે. ફૂલ ટિકટોક કન્ડિશનમાં છે. આજે વિયાઈ જશે આ રહ્યા જાભણ ગાય. તમે જોઈ શકો છો. તમામ બીજી બધી ગેરંટી છે. અને એક આ ગાય છે. આ ગાયનો પંચોતેર હજાર રૂપિયા ભાવ કરીએ છીએ. આનું નવ લીટર દૂધ હાજરમાં છે. વિયાણાને દસથી પંદર દાડા થઈ ગયા છે, પણ આ ગાયનું રેડલું મરી ગયું છે. અને ઓલી જાભણમાં છે, એના સાઠ હજાર રૂપિયા કરીએ. તમે જોઈ શકો છો. આ ગાય દસથી પંદર દિવસ લઈ લેશે અને જાભણમાં છે એ આજે લગભગ નવ્વાણું ટકા આજ નહીં તો કાલે વિયાઈ જશે, પણ પંદર લીટર દૂધની ફૂલ ગેરંટી છે આમાં. અને બીજી દોરાય છે એ હું તમને બતાવી દઉં છું કે એમનું દૂધ કેટલું છે. આ વિયાણા પરફેક્ટ ચાર દિવસ થઈ ગયા છે. આ ચોથો દિવસ ઉગ્યો છે, પણ આઠ લીટર ઉપર દૂધ છે આ ગાયનું. તમે જોઈ શકો છો. આ ગાયની અમે કિંમત કરીએ પોસઠ હજાર રૂપિયા.
દોવામાં એકદમ ઠીકઠાક. આઠ લીટર ઉપર દૂધ આ ગાયનું હાજરમાં છે. ઠેઠ સુધી જુઓ કેટલું દૂધ છે. દસ લીટરની ડોલ છે, આઠ લીટર તો દૂધ નીકળી ગયું છે. હજી થોડો વાગળવા છે. વિયાણાના ત્રણ દિવસ થઈ ગયા છે. જે છે તે તમારી નજરની સામે છે. અને અમારે ત્યાંથી ગાય લો તો બે ટાઈમ તમે દોરાવો, બે ટાઈમ દૂધ સરખું નીકળે તો જ ગાય લઈ જવી. સાંજે પાંચ વાગે દોવાની અને સવારે પાંચ વાગે, બે ટાઈમ ટાઈમ ટુ ટાઈમ ગાય દોશો એટલે તમને દૂધનું પરફેક્ટ માપ મળશે. અને આ ગાયનો ભાવ છે પોસઠ હજાર રૂપિયા. દસ પ્લસ દૂધ કરશે આરિયા ગાય. હજી થોડો વાગળવા છે આ ગાયને. અને બધી બીજી ગેરંટી રહેશે એની. ધાવો ધોણવો એ એની ગેરંટી છે અમારી. અને બે ટાઈમ દોવરાવીને ગાય લઈ જવી. પોસઠ હજાર રૂપિયા ભાવ કહીએ છીએ, પણ સમજીને અમે આપી દઈશું ગાય. પરફેક્ટ આઠ લીટર દૂધ હાજરમાં છે. પરફેક્ટ. વિયાણાને એક્ઝેક્ટ આજ ચોથો દિવસ ઉગ્યો છે. જુઓ કેટલું દૂધ નીકળે, લાસ્ટ સુધી જોતા રહેજો. એકદમ જાડી ધાર છે. ચલો, જય માતાજી. દસ લીટર ઉપર દૂધ આ ગાય કરશે.